rajkot શહેરના જૂના જકાતનાકા નજીક આવેલી કરોડોની જમીન આજે કલેક્ટર દ્વારા ખુલ્લી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રકારના 15 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી સરકારી જમીન પર ક્રિકેટ બોક્સ, હોટલો, લારી સહિતના દબાણો કરવામાં આવ્યા હતા, જે આજે મામલતદારની નોટિસ બાદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને અંદાજિત 50 કરોડની જમીનને ખુલ્લી કરવામાં આવી છે.
મારું નામ એસ જે ચાવડા, મામલતદાર rajkot શહેર પૂર્વ. મોરબી રોડ ઉપર આવેલ રેવન્યુ સર્વે નંબર 53/2 પૈકી 3, કુલ ક્ષેત્રફળ 22,561 ચોરસ મીટર, જે કોમર્શિયલ 13 જેટલા દબાણો હતા, જેમાં નાની મોટી રેકડીઓ હતી, એક બે હોટલો હતી અને એ રીતે દબાણ થયેલું હતું. જે પહેલી તારીખે નોટિસ આપી હતી આ લોકોને, 7 દિવસમાં દબાણ દૂર કરવા જણાવેલું હતું. જે દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જેમાં પોલીસ ટીમ, આરએમસી ટીમ અને પીજીવીસીએલ ટીમની સાથે રાખીને દૂર કરેલ છે.